અમદાવાદના બાપુનગર વિસ્તારમાં આવેલ જમના નગરમાં આરોગ્ય તપાસ માટેનો મેડિકલ કેમ્પ યોજવામાં આવ્યો. આ મેડિકલ કેમ્પ GCS હોસ્પિટલ તેમજ આરાધના બચત મંડળ દ્વારા કરવામાં આવ્યો હતો. આ કેમ્પમાં કુલ એકસો પચાસથી વધુ દર્દીઓની આરોગ્યની તપાસણી કરવામાં આવી હતી, જેમાં જીસીએસ હોસ્પિટલના સત્તર કર્મચારીઓનું ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર પ્રાથમિક ધોરણે વધારે જોવા મળ્યું હતું, જે કર્મચારીઓને આગળની સારવાર માટે જીસીએસ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા હતા. આ કેમ્પમાં ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર જેવા રોગોને નિયંત્રણમાં રાખવા અને અટકાવવા માટે દરરોજ ત્રીસ મિનિટથી વધુ શારીરિક પ્રવૃત્તિ કરવી, યોગ, પ્રાણાયામ કરવા, નિયમિત ભોજનમાં મીઠાનો ઓછો ઉપયોગ કરવો, વ્યસન ન કરવું, તેલવાળી વસ્તુનો ઓછો ઉપયોગ કરવો, વજનને નિયંત્રણમાં રાખવું વગેરે આરોગ્યલક્ષી માર્ગદર્શન આપી કાઉન્સેલિંગ કરવામાં આવ્યું હતું. દરેક વ્યક્તિએ વર્ષમાં એક વખત બ્લડ પ્રેશર અને ડાયાબિટીસની તપાસ કરાવવા અને જરૂરિયાત મુજબની કાળજી રાખવા જણાવાયું હતું. આ કેમ્પને ડોક્ટર અભિષેક, ડોક્ટર સચિન અને ડોક્ટર ભવમી દ્વારા સફળ સંચાલન કરવામાં આવ્યું.
આપણો પરિચય?
અ, મારું નામ અ, ગેડા મંજલી છે. જય ભીમ, જય ભારત.
હા, આજે જે જીસીએસ હોસ્પિટલ દ્વારા મેડિકલ કેમ્પ યોજાયો એ વિશે શું કહેશો આપ?
અ, મેડિકલ કેમ્પ આપણે જમનાનગર બાપુનગર વિસ્તારમાં આ કેમ્પ યોજવામાં આવેલો હતો, જેમાં શ્રી અ, ધી આરાધ્ય મંડળ બચત સેવા મંડળ દ્વારા એક અ, અમારા લીડર છે એમના જે જગદીશભાઈ કટારિયા છે, એમણે આ કેમ્પ યોજવામાં આવ્યો હતો. અહીંયા કેમ્પની દર્દીઓનું જે કહેવામાં આવું તો એમાં અમારા અ, મેડિસિનના ડૉક્ટરો, ઓર્થોના ડૉક્ટરો અને પીડીઆરના ડૉક્ટરો, આટલા ડૉક્ટરોએ અહીંયા ભાગ લીધેલો હતો. અને એમાં દર્દીઓને કહેવા જાઉં તો દર્દીઓ અહીંયા બસોથી ત્રણસો લોકોએ અહીંયા લાભ લીધો હતો દવાઓનો. એમને જે બી એક્સરે ને એ બધું કરાવવાનું હતું તો જે એમના રેફરન્સ ભુજ ઉપર એ લોકો જીસીએસ હોસ્પિટલમાં આવીને એ બધી સેવાઓ અમે ફ્રીમાં પૂરી પાડીશું એવી રીતે અમે એ લોકોને અ, પ્રાપ્તિ કરાવડાવી છે કે એ લોકો આવીને ત્યાં એવી રીતે ફ્રીમાં બધી સેવાઓ બધી લાભ લઈ શકે એવી રીતે.
આપનો પરિચય?
અ, મારું નામ જગદીશ કુમાર કાંતિભાઈ કટારિયા છે અને
જગદીશભાઈ, આજે જે મેડિકલ કેમ્પ યોજે છે શું છે એ વિશે જણાવજો.
મેડિક્લેમ આજે જે યોજાયો, એકચ્યુઅલી અહીંયા જે ટોટલી જેટલા બી માણસો રહે છે એ મધ્યમ વર્ગીય માણસો છે અને પોતાની દવાઓને હોસ્પિટલનો ખર્ચ પોતે જાતે અફોર્ડેબલ કરી શકતા નથી. તો જીસીએસ હોસ્પિટલ દ્વારા અને મારા સહયોગી બીજા એક બે મિત્રોના સહયોગથી અમે લોકો આજે મેડિકલ કેમ્પ રાખ્યો હતો.
અ, કેટલા આજે જે દર્દીઓ આમાં જોડાયા હતા?
આજે ઓછામાં ઓછા દોઢસોથી બસો દર્દીઓએ ભાગ લીધો. જે અમુક જે જે દરેકને તકલીફ હતી, હાડકાથી લઈને ડાયાબિટીસ, મેડિસિનના ડૉક્ટર આવ્યા હતા, નાના બાળકોના ડૉક્ટર આવ્યા હતા. દરેકે દવાઓને સારું સહયોગ કર્યો હતો બધાનો.
આપનો પરિચય?
નીરુબેન ત્રિભુવનભાઈ સોલંકી.
અને નીરુબેન, આજે જે મેડિકલ કેમ્પ આજે યોજાયો તો શું કહેશો એ વિશે?
એ વિશે કહ્યું કે અહીંયા સારો કેમ્પ કર્યો અને બધાને દવા મળી, બધાએ દવાની.
આજે કેટલા વિસ્તારમાંથી કેટલા જણા અહીંયા આ દવામાં ઉપયોગ કર્યો છે?
ઘણા લોકોએ ઉપયોગ કર્યો. હમ.